જય શ્રી રામ, હર હર મહાદેવ. આ વર્ષે 2024 જન્માષ્ટમીમાં દ્વાપર યુગ જેવો વિશેષ સંયોગ રચાઈ રહ્યો છે. દ્વાપર યુગમાં બાલગોપાલ જ્યારે જન્મેલા શ્રી કૃષ્ણ, ત્યારે જન્માષ્ટમી પર આવો જ સંયોગ બની ગયો છે. શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ થયો હતો. અષ્ટમી તિથિના રોજ રોહિણી નક્ષત્રમાં રાત્રે 12 કલાકે થયો હતો. હિન્દુ ધર્મમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન વિષ્ણુના આઠમા અવતાર ભગવાન શ્રી કૃષ્ણની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. ભગવાન કૃષ્ણની યોગ્ય રીતે પૂજા કરવાથી વ્યક્તિ ઈચ્છિત ફળ પ્રાપ્ત કરે છે. હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના રોજ શ્રી કૃષ્ણ જન્માષ્ટમી ઉજવવામાં આવે છે. આ વર્ષની જન્માષ્ટમી ખૂબ જ ખાસ માનવામાં આવે છે. દ્રિક પંચાંગ અનુસાર આ વર્ષે શ્રી કૃષ્ણ જન્મ જયંતિના સમયે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ દ્વાપર કાળના બરાબર છે. આવો સંયોગ હજારો વર્ષ પછી બની રહ્યો છે. આ યોગ ખૂબ જ ફાયદાકારક અને ફળદાયી માનવામાં આવે છે. શ્રી કૃષ્ણ જન્માષ્ટમી ક્યારે છે? કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિનો પ્રારંભ 26મી ઓગસ્ટે સવારે 3:40 કલાકથી શરૂ થાય છે. તે કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિની સમાપ્તિ તારીખ 27 ઓગસ્ટ સવારે 2:20 સુધી છે. શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનું પૂજા મુહૂર્ત છે 27 ઓગસ્ટ બપોરે 11:59 મિનિટથી 12:43 સુધી છે. તેનો કુલ સમયગાળો 44 મિનિટનો રહેશે. જન્માષ્ટમી પર રોહિણી નક્ષત્રનો સમય બપોરે 26મી તારીખે 3:55 કલાકે થશે અને રોહિણી નક્ષત્રનો અંત છે 27મી ઓગસ્ટ બપોરે 3:38 કલાકે. તેનો ટોટલ કુલ સરવાળો 44 મિનિટનો રહેશે. શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પારણાનો સમય 27મી ઓગસ્ટ બપોરે 3:38 કલાકે સમાપ્ત થઈ રહ્યું છે. આ પછી તમે સૂર્યાસ્ત પહેલાં ઉપવાસ તોડી શકો છો. દ્વાપર યુગની જેમ જન્માષ્ટમી પર પણ સંયોગ છે. શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના રોજ રોહિણી નક્ષત્રમાં રાત્રે 12 વાગે થયો હતો. ચંદ્ર વૃષભ રાશિમાં અને સૂર્ય સિંહ રાશિમાં હતો. હર્ષ યોગની સાથે જયંત યોગ પણ રચાઈ રહ્યો છે. આવો જ સંયોગ આ વર્ષે પણ 26મી ઓગસ્ટે બની રહ્યો છે. આ વર્ષે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવાથી અનેક ગણું ફળ મળશે. જયંતિ યોગમાં પૂજા કરવાથી અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે. હવે ભાદરવા મહિનામાં આવનારા તહેવારો વિશે.
પવિત્ર શ્રાવણ માસ પૂરો થતાની સાથે જ ભાદરવો મહિનો આવે છે. આ મહિનામાં વિષ્ણુજી, ગણેશ અને પિતૃ પૂજા કરવાની પરંપરા છે. ભાદરવો મહિનો 28 ઓગસ્ટથી 25 સપ્ટેમ્બર સુધી રહેશે. દેવ અને પિતૃ આ બંનેની કૃપા આપણા જીવનમાં મહત્ત્વની છે, કારણ કે મનુષ્ય માત્ર દેવઋણ અને પિતૃઋણ છે. જેમાં દેવઋણ એ પૂજા ઉપાસના કરવાથી આપણે મુક્ત થઈએ છીએ અને પિતૃઋણ એ શ્રાદ્ધિક ક્રિયા કરવાથી આપણને મુક્તિ મળે છે. તો એના માટે આ પરમ પવિત્ર ભાદરવા માસમાં બે પક્ષ આપ્યા છે, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. તો શુક્લ પક્ષમાં આપણે દેવ કાર્ય કરીએ છીએ અને કૃષ્ણ કર્મમાં પિતૃ કાર્ય કરી દેવ અને પિતૃની કૃપા આપણા જીવનમાં મેળવી રહ્યા છીએ અને આપણા જીવનને ધન્ય બનાવીએ છીએ. આ મહિનાને ભગવાન વિષ્ણુએ પવિત્ર અને પુણ્ય આપનાર મહિનામાં કહ્યો છે. આ દિવસોમાં ભગવાન વિષ્ણુ અને ગણેશજીની પૂજા કરવાથી અનેક ગણો શુભ ફળ મળે છે અને દેવતાઓને પ્રસન્ન થાય છે. સાથે જ શ્રાદ્ધ કર્મ કરવાથી પિતૃઓ પણ સંતુષ્ટ થાય છે, કેમ કે આ મહિનામાં અનાજ અને કપડાનું દાન કરવાથી જરૂરિયાતમંદ લોકોને રાહત પણ મળે છે. જૈનો માટે પર્યુષણ પણ પ્રારંભ થઈ રહ્યું છે. ભાદરવા સુદ બારસથી ચોથ સુધી ચાલતો આ તહેવાર જૈનો માટે સૌથી મોટો ધાર્મિક અને આધ્યાત્મિક પર્વ છે, જેમાં તેઓ સંયમ અને આત્મબળ દ્વારા પોતાના તન અને મનને શુદ્ધ કરે છે તથા સંવત્સરીના દિવસે મિચ્છામી દુક્કડમ કહીને તેમના નજીકના સર્વે લોકો પ્રત્યે જાણે અજાણે થયેલ ભૂલોની ક્ષમા યાચે છે અને તે રીતે મનની સફાઈ કરીને નવા વર્ષ માટે તૈયાર થઈ જાય છે. ભાદરવા સુદ ચોથથી લઈને અનંત ચતુર્દશી સુધી મોટા ભાગના લોકો ગણેશજીની મૂર્તિની સ્થાપના કરીને આનંદોત્સવ ઉજવે છે. આ દસેય દિવસની ઘરની બધી જ વ્યક્તિ આનંદ ઉલ્લાસથી ગણપતિ દાદાની ભક્તિ કરે છે અને વર્ષમાં થયેલ બધી ભૂલોને માફ કરવાની પ્રાર્થના કરે છે અને નવા વર્ષ માટે મંગલ આશીર્વાદ માગે છે. ભાદરવાના છેલ્લા 15 દિવસ એટલે શ્રાદ્ધ પક્ષ, કે જેમાં દરેક મનુષ્ય પોતાના નજીકના અવસાન પામેલ કુટુંબીજનોને તિથિ પ્રમાણે યાદ કરીને સંકલ્પ કરે છે અને પિતૃ તર્પણ કરીને પોતાની કોઈ પણ ભૂલ કે ત્રુટિ રહી ગઈ હોય તો તેની ક્ષમા માગે છે અને પિતૃઓનું ઋણ અદા કરે છે. ઋષિ પંચમી, ધરો આઠમ અને ભાદરવી પૂનમ, માતાજીની પૂનમ, આ બધા તહેવારોમાં ઋષિઓની પૂજા કરી ક્ષમા યાચના કરવાનો, માતાજીની આરાધના ઉપાસના કરીને પગપાળા અંબાજી માતાના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. જય શ્રી રામ, હર હર મહાદેવ.